જેને શ્વાસ ચડી જાય છે રનિંગ કરતી વખતે, હાંફવા મળે છે, રનિંગ થતી નથી, એના માટે એક ટેબલેટ લઈને આવ્યો છું હું આજે. ટેબલેટ સારી છે, કોને લેવી જોઈએ, કોને ના લેવી જોઈએ, એના ફાયદા શું છે, સાઈડ ઇફેક્ટ શું છે, આજે જાણશું વિડીયોમાં. વિડીયો પૂરો જોજો તો તમને ખબર પડશે. વિડીયો લાંબો નથી, એના માટે સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં આપી છે. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? મારું નામ Rahul Parjapati, 9થી 10 વર્ષનો એક્સપિરિયન્સ છે મારો. હું એક ન્યુટ્રિશન કોચ, ફિટનેસ કોચ છું. બધાને રનિંગ પણ કરાવું છું. આજે આપણે વાત કરશું જેને શ્વાસ ચડી જાય છે. તો પહેલા તો શ્વાસ કઈ રીતના ચડે છે? તમારી ફેફડાની લેન્થ મોટી નથી એના માટે શ્વાસ ચડે છે. હવે જો તમારે ટેબ્લેટ ફોર્મમાં ના લેવી હોય તો શું કરવું પડશે? એની માટે બીટરૂટનું જ્યુસ પીવું પડશે. બીજી વસ્તુ, તમે એક પ્રાણાયામ કરશો તો વધારે સારું પડશે. પ્રાણાયામ કરશો તો અંદર શ્વાસ લેશો તો ફેફસા ફૂલશે, રોકશો, ધીરે ધીરે બહાર કાઢશો એટલે તમારી ફેફસાની જે લેન્થ છે એ વધી જશે. અને જો અત્યારે તમારી પાસે રનિંગ કરવા માટે સમય ઓછો છે, શ્વાસ ચડી જાય છે, તો તમને ટેબ્લેટ બતાવું છું. ટેબ્લેટનું નામ છે અલ્ફ લાઇન. તમને અહીંયા ફોટો દેખાય છે, બંને સાઈડનો, ફ્રન્ટ સાઈડ બેક સાઈડનો ફોટો દેખાય છે. આ ટેબ્લેટ કઈ રીતના લેવાની છે? કોઈ પણ મેડિકલ શોપમાં ટેબ્લેટ મળી જશે. એમાં 2 mgની પણ આવે છે, 4 mgની પણ આવે છે. આપણે લેવાની છે 4 mgની અને ઓલમોસ્ટ આવશે કેટલાની? વધી વધીને 15 રૂપિયા, 10 રૂપિયાથી ચાલુ થશે તો કોઈ પણ જગ્યાએ 12થી 13 રૂપિયા લેશે. ટેબ્લેટ કેટલી આવશે? 30થી 35 ટેબ્લેટ આવશે. લેવાની કઈ રીતના છે, એનો ડોઝ શું છે? હવે ડોઝ સમજવા પહેલા આપણે એક વાત કરીશું, કોને લેવી જોઈએ, કોને ના લેવી જોઈએ. 18 વર્ષના નીચે જેટલા છે એ લોકોને આ ટેબ્લેટ લેવાની નથી. 18 વર્ષની ઉપરના છે અને ટેબ્લેટ લેવાની છે. અને અત્યારે જેટલા રનિંગ કરે છે એ બધા 18 ઉપરના જ છે, તો એ લોકો ટેબ્લેટ જરૂરથી લે છે. આ ટેબ્લેટ પીધા પછી 5 દિવસમાં તમને ફરક પડશે. સવારમાં ટેબ્લેટ પીવાની છે, એક રાતે પીવાની છે. રાતે સૂતા પહેલા પીવાની છે પાણીમાં, સવારમાં ઉઠીને એક પાણીમાં પીવાની છે. પણ કોઈ વસ્તુ ખાઈને ટેબ્લેટ પીજો, એમનેમ પીતા નહીં, નકર તમને સાઈડ ઇફેક્ટ જરૂર થશે. ડિહાઇડ્રેશન ન થાય એના માટે પાણી પીવું જરૂરી છે. આટલી વસ્તુ થોડીક મહત્વની છે એ વિચારીને રાખજો. આ ટેબ્લેટ કામ શું કરશે? શ્વાસ તો તમારો બંધ કરી જ દેશે 5 દિવસની અંદર. વિધન 3 દિવસથી 5 દિવસની અંદર તમારો શ્વાસ બંધ કરી દેશે, પણ તમારી ફેફડા જે નાના છે એ થોડા મોટા કરશે ફૂલાવામાં. જ્યારે તમે પ્રાણાયામ કરો છો તો તમારો શ્વાસ પૂરેપૂરો અંદર જશે. બ્લોકેજ, જે નળીનું બ્લોક છે એ તમને સીધે સીધે નળી, મેં એક વિડીયો બતાવ્યો તો તમને ખબર હોય તો નળીનું બ્લોકેજ માટે, ફેફડા માટે આ વિડીયો જોઈ લેજો, તમને ખબર પડી જશે કે હું શું કહેવા માંગતો હતો. એ જ વસ્તુ આ ટેબ્લેટમાં છે. પણ અત્યાર સુધી હું ટેબ્લેટ નહોતો દેતો તેનું કારણ હતું કે આપણે જો નેચરલી થતું હોય તો ટેબ્લેટ નથી દેવી. પણ હવે દિવસો ઓછા છે એના માટે આ ટેબ્લેટનો વિડીયો બનાવું છું. અને આના પછી કોઈ પણ જાતની તમને બીમારી હોય, હેલ્થ ઇસ્યુ છે, વજન વધતો નથી, વજન ઘટતો નથી, બોડી બનાવી છે, હેલ્ધી રહેવું છે, ઘરે ફેટ લોસ કરવો છે, ઘરે વજન ઘટાડવો છે, કમેન્ટ જરૂર કરજો મને. ઇન્સ્ટાગ્રામમાં ફોલો મને કરજો જરૂર. આપણું ઇન્સ્ટાગ્રામ છે, ઇન્સ્ટાગ્રામમાં તમે ફોલો કરશો, એમાં ડાયટ પ્લાન બધા રાખેલા છે, ટેબલેટ પણ કેટલી બધી બતાવેલી છે. તમારા માટે જરાક પણ હેલ્પફુલ વિડીયો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, લાઇક બટન જરૂર દબાવજો, બેલ આઇકન જરૂર દબાવજો અને બેલ આઇકન પ્રેસ જરૂર કરજો કે આવનારા વિડીયો તમને ખબર પડી જાય કે આપણે કેના ઉપર ડિટેલમાં આપણે વિડીયો, બહુ બધા વિડીયો બનાવવાના છીએ. ટેબ્લેટથી માંડીને બધા એક એક અંગ, શરીરનું એક એક અંગ આપણે શુદ્ધ કરશું. ટેબ્લેટ ફોર્મમાં કરશું, નેચરલી કરશું, બધામાં કરશું. અને આમાં ઇન્જેક્શન ફોર્મમાં પણ આવે છે, પ્લસ ટેબ્લેટ ફોર્મમાં પણ આવે છે. જો દિવસો ઓછા હોય તો તમે ઇન્જેક્શન ફોર્મમાં લઈ શકો છો, બાકી ટેબ્લેટ ફોર્મમાં તમે લઈ શકો છો. પણ મારું એમ કહેવાનું છે કે ટેબ્લેટ ફોર્મમાં લ્યો તો કોઈ વાંધો નથી, ઇન્જેક્શનમાં ફોર્મમાં લ્યો તો એક આતરા તમે ઇન્જેક્શન 3 દિવસ લેશો, તમારે પછી લેવાની જરૂર જ નથી આ વસ્તુ. ઓકે, જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન જરૂર દબાવજો. શેર કરવાનું ભૂલતા નહીં. અને એક રિક્વેસ્ટ છે, જે લોકોને શ્વાસ ચડે છે એ લોકોને શેર ફટાફટ કરી દેજો. તમને પણ જરાક પણ એવું લાગતું હોય કે એફોર્ટ બનાવીને હું વિડીયો બનાવું છું, વોટ્સઅપ પર સ્ટેટસ મેકો, ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી મેકો, ફેસબુકમાં વિડીયો વાયરલ કરી દો, બધી જ જગ્યાએ તમારા પ્લેટફોર્મ ઉપર વિડીયો ફટાફટ જવા દો, જેથી જે લોકોને શ્વાસ ચડે છે રનિંગ કરતી વખતે એ લોકોને બહુ ઈઝી પડે કે શ્વાસ ચડતો હોય તો એને કઈ રીતના શ્વાસ બ્રીધ આઉટ ઓકે કરવી જોઈએ. જે લોકોનું રનિંગ, ઉમેદવારોનું રનિંગ પૂરું થઈ જાય ફટાફટ. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.